India's first village mana ગામ સ્થિત આ ગણેશ ગુફા છે. ગણેશ ગુફાનો ઇતિહાસ એવો છે કે મહર્ષિ વ્યાસને બ્રહ્માજીની કૃપાથી એમને એવું થયું કે ભાઈ ગણેશજીનું એમનું આવાહન કર્યું અને ગણેશજીને કીધું કે તમે મારા મહાભારત કાવ્યના લેખક બની જાઓ. પણ ગણેશજીએ કીધું કે જો લખતા વખતે મારી લેખની એક પણ વાર રોકશે તો હું આ લેખક બનવાનું અહીંયાથી અટકી જઈશ. વ્યાસજીએ પણ કીધું કે સારું, તમે પણ આનો એક પણ અર્થ સમજ્યા વગર આગળના લખી નહીં શકો. ગણેશજીએ કીધું સારું. આમ વ્યાસજી અને ગણેશજીના અનુગ્રહથી મહાભારત જેવું કાવ્યરત્ન આપણને પ્રાપ્ત થયું. અત્યારે દ્વાર બંધ છે બદ્રીનાથના, એટલે આપણને ગણેશ ગુફાના દ્વાર બી બંધ દેખાય છે. આ પરિક્રમા માર્ગ છે, પણ જ્યારે બદ્રીનાથ ભગવાનના દ્વાર ખુલશે ત્યારે જ ગણેશજી ભગવાનના દ્વાર અને પરિક્રમા માર્ગ સર્વ ખુલ્લા થશે. જય શ્રી ગણેશ.